અરે મોન્ટુ, તું જાણે છે, આજ સવારે મારા મમ્મીએ કીધું તું બહુ બુદ્ધિશાળી થઈ ગયો છે.
હા, પછી તો ગેસ not ભૂલી જઈએ, ગેસ ચૂલા મૂકી દીધી હશે.
અરે ના યાર, એ વખતે દૂધ ગરમ કરવાનું ભૂલી ગયો હતો.
એ બુદ્ધિ સારી એટલે તારા તારા જે બુદ્ધિ તો કૂતરા પણ ન મૂકી શકે.
અરે જોને, કેટલું ખેતર સરસ થઈ ગયું છે. આપણો વીડિયો વાયરલ થઈ જશે.
હા, બસ એક વાર ખાલી દિમાગ ચાલુ કરી લે, પછી બધું બહાર થઈ જશે. થઈ જવાય. મિત્રો, આ છે મારો દોસ્ત મેહુલ, જે વાઈફાઈ સાથે નહીં પણ ચા સાથે કનેક્ટ થાય થઈ રહી છે.
અરે અરે, એ તો કઈ નથી, હું તો ચા પીને વાર્તાઓ પણ લખી કાઢું. ચા પી લો અને મુશ્કેલી ભૂલો.
અરે મેહુલ, તું તો ખાલી મોટું મોટું બોલે જ છે, ખારા પર વિચાર ખરો તું એ?
અરે ભાઈ, ખાડામાં નથી પડ્યો, આ તો મારો એક્સપિરિયન્સ છે.
ચાલ ભાઈ, ઘરે જઈએ ને ખેતરના માણસો જોતા રહી જશે.
હા, પણ વીડિયો તો સરસ બને છે.
હા, તું ચાલતો રહે પણ એ જ મોટી વાત છે. એ જ મોટી વાત છે, નહીંતર ખાડામાં જ ભૂવા પૂરો થઈ જશે.
અમારી ચેનલને લાઈક અને
સબસ્ક્રાઈબ કરજો.